માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જે આપણા વિડીયો પેલો પીચ બનાવવા વાળો વિડીયો બનાવ્યો હતો, એમાં ટાઈમ બહુ થઈ ગયો હતો, એટલે આપણે બીજી મેચ ચાલુ કરી દીધી છે.
બીજો ભાગ, બીજો ભાગ,
બીજો ભાગ.
જીગા.
હા.
જીગા, આપણે બીજી મેચ પાસે 6 6 ઓવર રાખો.
ના, હવે ચાલુ થઈ ગઈ મેચ.
7 હારે 7 ઓવર.
તો આપણો મેચ ચાલુ થઈ ગઈ અને આપણા દેવરાજને આપણે શૂટિંગ કરવા દઈએ.
વનરાજુ ક્યાં? એ વાહ, જો પીણે કેપ્ટન ઉભો રહ્યો. વનરાજ કેપ્ટન નહીં, પૂનમ. રણસી સિક્સર દડા આવતા. અરે વાહ, બીજો આઈ જા જલ્દી. દડો થ્રો થ્રો હરખી તને આવ્યો. આમાં યાર ભાઈ ઉભે ઉભે તાપ લાગે યાર.
મને ખણું આવી.
તો આપણા બીજી ઓવર થી કેટલા રન થયા જુઓ તમારે? હા,
મારા તો
તો બીજી ઓવર ને 6 રન થયા અને બીજી ઓવર નાખવા આવ્યો પૂનમ.
હું તો આઉટ થઈ ગયો, મને તો કંટાળો આવે. તો હવે આપણે ઓવરમાં આવ્યો હા પૂનમ, ઓવર નાખવા. આ ભાગમાં હી રન.
વિકેટ પાડશે.
વાઈડ બોલ. તો આપણે બાઉન્ડ્રી એ હીરો આકડ્યો અને એનો પૂનમની પહાડ અને આમ કે વાયર, આમ કે વાયર. એ રા રણસી તોડા. હા, એ જીગા નો બોલ તો હાઈટ ઉપર આવ્યો તો આટલે આવ્યો. નો બોલ હતો એટલે આપણે બીજી વખત દડો નાખવાનો. એ નાખ નહીં અડ્યો. નો બોલ, પેલો બોલ આવો. અરે વાહ, પહાડ નહીં છોડવાના.
પહાડ.
બોલ.
બોલો.
લે આ તો હા ઓલે કેટલો
હું એટલે અમ્પાયર, હું અમ્પાયર.
ડીપી લઈને ઉભા જાય.
પૂનમ આઉટ થા.
ત્રીજો બોલ.
અરે વાહ, આ વાહ ભાઈ, અરે વાહ, ગુડ થ્રો.
જીગા જલ્દી આ જીગા આટલે લે જીગા આટલે આટલો આઉટ હતો.
અરે રણસી આઉટ હતો. રણસી તેમાં એક રન ના કર્યો, એક રન કર્યો.
આઉટ હતો નાડીન તો
આવ તો કરો તો લ્યા. એ તો અમાર રણજી રમવા દેવો હતો કાયદેસર. જો અમે રણજીને જેમ આઉટ ના કરે ખબર, રણસીની ઓવર આવી જાય ને એટલે રણસી છે ને ધોરાઈ નહીં જાય.
છોરાઈ
રણસી રમવા આવશે ને એટલે ઓવર ધોશે એટલે બે એટલે બે.
રણસી ડબલર નહીં, રણસી ડબલર નહીં,
રણસી ડબલ નહીં મને ખબર હે.
સતીશ ડબલર.
આ કા બોલાય કુ લે
રણસી એટલે થાચીને બેસી ગયો. રણસી માર બેટથી રમ્યો ને તો જોત નહીં શુભમ.
આ બેટ નાનું પડે લે.
આ બેટ આમાં આમ તૂટવાની બીક લાગે.
જો આ ભલા.
અરે વાહ, ગુડ બોલ. એ good keeping, ball ball ball, good keeping Satish, good keeping.
ઓય એ
અલે
આ જીગર વખ શીખડાવે એની ભાષા મને ખબર નહીં પડતી. હાઈડ અને વાઈડ, હાઈડ બોલ અને વાઈડ બોલ.
લે તો નાખી
એ સત્ય, એ સત્ય, મારે આગળ આવતો રે, હું ખાલી કીધું બધો.
એ તારો ઈશારા ખબર નહીં પડતો. જીગર ગયો હવે.
એ જીગા, એ જીગર, આ પૂનમને કોનમાં આવીને કઈ જા ચીતા નાખવાનો. અરે વાહ,
આગળ જોઈ લે.
એ આગળ 4 રન, 4 રન. પૂનમ ચિયો બોલ આવ્યો?
આ પોતકો ના છે લાસ્ટ.
પોતમો આવ્યો, લાસ્ટ આવ્યો. રન લાગે.
4 ના 8, 4 ના 4 8, હા 7 ના 4 તો 13.
એ 6 ને 4, આ 7 ને 4,
અલ્યા ખમુક
હું 13, 7 ને 4
7 ના 4 11.
11.
અરે જો તમે કહું
વાહ ભાઈ, ના ના,
ઓવર.
આવડતું નહીં રમતે.
આપણે ત્રીજી ઓવર આવી અને રન 11 થી આવી અને ઓવર નાખવા આવ્યો જીગર. ઓવર પૂરી થઈ પૂનમની, હવે ત્રીજી ઓવર આવી અને ત્રીજી ઓવર નાખવા આવ્યો જીગર અને રન થઈ આવી 11.
બોલો.
બોલ ડબલ.
આમ કરી ગયું.
પૂનમ કીપરિંગ કરાવજો.
બોલ બોલ, બે બોલ.
બોલો.
હવે અને આ તો યાર બહુ યાર દળાક કેટલા ખાય.
બોલમાં કોઈ મિસ્ટેક નહીં, ફાસ્ટ બાસ આપણે નહીં રમતા.
હા ભાઈ,
ખબર પણ હીરો ઓવર ખાય.
રણજી, તું દોડવામાં કાચો પડી. બેડ હાલતા.
લા, ઊભો થઈ જા કે તું ડાયરેક્ટ તો બેહી જોઈ.
ત્રણ ત્રણ ચાર બોલ ને, ત્રણ કે ચાર?
કેટલા બોલ થયા?
ચાર.
એ કોઈ તો યાર સિક્સ મારો.
તું મારજે સિક્સ.
એ રણજીમાં નેજી.
હું મારો હેડતા વિડિયો બંધ.
ચાલુ હતો. વાહ ભાઈ, સિક્સ ના, 4 રન.
ચાર.
ચારે નહીં, જલ્દી.
હજુ ચાર.
ચાર.
નહીં એટલે તો હાલ આખરે મારો.
ના લે, નહીં જો ના લે, પણ જો તો ખરી યાર.
રને દોડ્યા નહીં.
અરખ મોના હતા.
એવું લાગ્યું કે ચોકે જતી રહી નહીં.
લા પટનો બોલાય ના. એ રણજી, એમાં કરે જી.
એ વાહ, પહાડ.
એ મને ડાયરેક્ટ હું માર દઉં લે, મારવા દેતો છે એમ. એને નાખું તો છેતરી નાખું દોડ ખબર.
જી, આખો જાજે સાઈડમાં, લંચી સાઈડમાં જાજે હજુ બસ.
એ આનંદ તો બેહી રહ્યો.
આમાં ટીમમાં. અરે વાહ.
શક્તિ આમાં બેટિંગ નો દોડકી લે.
નહીં નહીં, ચાર નહીં, શક્તિ દોડ. નહીં હો, નહીં નહીં નહીં, વાયર નહીં નહીં.
ઉભા બીજો.
ઓલે ઓલે.
એ જીગર, ઇકન તો કમ્પ્લીટ ચાર આવી.
લાસ્ટ. લાસ્ટ.
જીગર, ઇકન તો ચાર આવી.
क्या बात हुआ है?
લાસ્ટ.
आई પૂનમની और ખબર હવે તો દેખાય.
પૂનમ, થાક નહીં લાગતો? મને ઉભે ઉભે થાક લાગે.
મોટા જાતી.
05 ના કરતા 1 એક્સ રાખજો.
બોલ. Nice nice Poonam. On on આપો. Nice keeping. બોલ.
બોલ. વાહ ભાઈ વાહ, પૂનમ. પૂનમ મસ્ત બોલિંગ કરો.
બીજો બોલ. પહાડ.
શુભમ, તું ઈતા ના રમ. કેટલા રન થયા?
ચલા.
કેટલા?
દેવા આમાંનું હવે વાસુ બેકી ખેંચી ખેંચી ઉઠાવું.
વોશિંગ મેચિંગ તો ભાઈ આઉટ થઈ જાય. વોશિંગ મેચિંગ.
એ ચલા રન. ચલા.
શુભમ, 13 રન.
15 ના ચેલા તાલ છે દોડે જેલા 21 રન જેટલા છે.
21 રન જેટલા તો આવી ગયો તો.
હા.
21 રન નો ચોથો બોલ.
અરે વાહ, પહાડ.
બોલ. જબ્બર બોલ, નાઈસ.
ચેલો બોલ પૂનમ.
એ વાહ, રણજી સાઈડમાં જાય છે.
ચાલ કરું. એ હાલ ઉપર આવ્યો.
હાલ ભરે છે પૂનમ.
બહુ ખાડા થઈ જાય. નાખે. જીગા બહાર.
બોલે છે એક મિનિટ. બસ ના.
અરે વાહ, આયા.
બીજો બીજો આઈ જા.
બીજો આયા આયા. આ વાહ.
આટલી ખેતી કરી.
તો આપણે પાંચમી ઓવર આવી અને પાંચમી ઓવર નાખવા આવ્યો હું. અને રન કેટલા છે ભાઈ તમાર?
અરે વાહ.
સત્યા ક્યાં છે?
હાય હાય.
તો રન તો ના જવા દીધો.
સતીશ ભાઈ, હું તને કેચ કરતે શીખડાવું મસ્ત હન.
લે.
એ વ્લોગ.
એ
આઉટ કર હે.
પૂનમ હે ને.
તમે બોલ.
પૂનમ ધોની જેવી કીપરિંગ કરવાની છે.
કાલ મેં કેવો સ્ટમ્પ લો ઊંધા નાખ્યો
વાહ જી.
તો અમી બિચારો એ લે રન.
તોય પણ મેં આઉટ નતું આલ્યું. એ વાહ, ગુડ બોલ.
નેટ નેટ એ
એ જીગર, કાલ મેં આઉટ ના આલ્યું.
જીગા, નેટ નેટ હો આની ઉપર પજાવ ધોનીની.
ઓહો, ધોની ને હોય સીએસકે લે.
નેટ નેટ
જીગર, તું બોલિંગ નાખી, થ્રો નાખી?
ના, કમ્પ્લીટ બોલ.
બોલો બોલો બોલો.
બોલો, મને ખબર નહીં પડતી લે.
શુભમ, બોલો.
રમી મમ્મી લે.
એ ચોથો બોલ આવે.
માર ભાઈ ચાર બોલ છે.
આ બોલ છે.
પાંચમો આવો.
વાહ.
ના દીકે લે, આવો તમે ના દીકે લે, ના આઈ ગયો લે, ના આઈ ગયો.
વિડિયો કોલ આવે.
વાઈડ બોલ. જીગર, બીજી પાડવાની?
ના, બીજી નહીં, હવે ડાયરેક્ટ આવું કરતા આવો.
બીજી આપણે છોકરા છોકરા પાડી દઈએ યાર, રમવાની મળી યાર.
રમવા ના મળી શું લે, આવડ થઈ ગયો હતા.
એ શુભમ, બીજી પાડી દઈએ 6 ઓવરની, 6 ઓવરની.
અને ચેલા રન 23 રન.
એ 7 ઓવરી.
એ છો લે છો.
7 ઓવર નહીં, 6 ઓવર.
6 હારેડો.
આ લાસ્ટ ઓવર ચેલા રન? એ આમાં તો યાર રમાય નહીં મળી.
23 જેટલા રન.
23 23 લે આ જીગા આગળ આ તો મેચ રમી.
રણસી આઉટ નહીં થતો. વાઈડ બોલ.
આ ચેડે ના ઉઠાય તને કહું. જીગા લાજુ ડાયરેક્ટ.
એ શુભા, ઉઠાવી પડે, ચોક સ્પિન ખાઈ જાય તો.
પણ ઉપર ચેડે પણ કશું રન નહીં. રન હોય તો ચેડે તો મને બહુ ભાવે. આ બેટ મસ્ત પણ થોડો પાવર ઓછો પડે.
એ શુભમ, તો સતીશ ના બેઠી એક વાર રમજી. આવી આવી.
ના ના બે ત્રીજો બોલ. એરું બેટથી રમકી. ત્રીજો બોલ. બીજો બોલ.
હા.
ત્રીજો. બીજો વાલા જીગા દડા દડા ખાય હારું. ત્રીજો કે બીજો? બીજો. હા, એક વાઈડ.
લે ધોઈ નાખશે.
એક વાઈડ.
ગુલ્લાની બેટિંગ જોઈ.
એ શુભમ, સતીશ ના બેટથી રમકી.
હું વળી ધોઈ આમ તમને.
સતીશ ના બેટથી રમકી. એ વાહ ભાઈ વાહ પૂનમ.
લે. મેન વિકેટ પાડી. આ બેવું કરી ગયા.
પટી લે આઉટ.
પતી ગયો, આખી મેચ પૂરી.
એ શુભમ, ડબલા રહા. સતીશ ના ઉતર દે સતીશ. ના સર, ના ના, આના ના ઉતર. અમે આપણે શુભમ કેવું લાગે આઉટ થઈ?
કોઈ નહીં.
ચાલ, આપણે અમ્પાયર બની જાય. આપણે અમ્પાયર બની જાય. તને
પેલા દડો.
ઊભો થઈ જાય, અમ્પાયર બની જાય. આપણે આનંદ આવ્યો રમવા.
મને તો ખવડાવ આખી ઓવર. દેવો ધોઈ નાખશે.
અરે પણ મુઈ વન ટીમમાં નહીં.
પેલા મોલે.
બીજીમાં નાખવામાં મન નાખતી નહીં આવડતું.
નાખવા. હું નાખતી નહીં.
નહીં આવડતું.
બોલ આપણે નાખતે આવડે. દે ખાલી તું નાના છોકરા.
વાઈડ બોલ. એ એ પૂનમ, એમ ના લાગતા કે નાનો છોકરો તે અમે એવા નાખશો બા. અમે ગમે તેવા, અમે તાર જેવા નાખવા એવા નાખવા.
નાખું લાઈ લે.
વરરાજ આવશે ને તો અમે તો ગમે તેવા નાખે ને શુભમ. પોતમો બોલ આવ્યો.
અલે આ તો ધોઈ નાખો. એ બે બોલ સતીશ રમવા જતો. ચાલો લઈ.
પોતમો આવ્યો.
સતીશ રન કરો તાર.
અરે ટેન્શન ના લે, તને તો બેટિંગ તો નહીં મળે. એટલે આઉટ જ નહીં છે, એટલે આઉટ જ નહીં છે.
બોલ.
હા, આનંદ રોયો.
એ લાસ્ટ બોલ.
જીગર, આનંદ કેમ રોયો?
આ તો આવું કરી લા ટીમની.
મારા સતીશ ને ભાઈ દડો રમવા જોવા. અરે વાહ વાહ સતીશ, બીજો બીજો, ત્રીજો ત્રીજો ત્રીજો, દોડી જા દોડી જા. એ પહેલી ઇનિંગ પૂરી, પહેલી ઇનિંગ પૂરી.
પેલા અમારી ફિલ્ડિંગ પટી ગઈ હે. હવે આવી છે ભાઈઓની ફિલ્ડિંગ અને આપણે હવે શુભમ જીતવાનું કાઢવાનું.
આશી ખબર.
તમે કોઈ એમ નહીં તો આપણે પેલા ઓપનરમાં ઉતારીએ શક્તિનંદ પૂનમનો. હા.
એ અમે કહું જીગા.
હા. શક્તિને આટલે ઉતાર લે, આટલે ઉતાર. હા, એમ.
એ જીગા.
હા.
હા, જા દે જલ્દી હેડ.
તો આપણે પહેલી ઓવર આવી, પહેલી ઓવર નાખવા આવ્યો શુભમ અને આ મકા શક્તિ ઉતર્યો અને પેલી મકા પૂનમ.
અમે તો શિક્ષર ઉડાડવી તો. શિક્ષર તું પછી ઉડાડજી, પેલા રેત ઉડાડ. એ દેવા પેલા જતો.
હા.
વનરાજના શૂટિંગ ઉતારવા આલી.
વનરાજ આપણે બેહી ગયો.
સ્ટાઈલ જો ખાલી.
બેસવાની સ્ટાઈલ.
નવી, આખી નવી.
દેવા રેડી.
દોડો બે બે.
લા ના લા, એટલે લા.
ના, એ તો ટાયર તો નાસી દીધો.
વાહ.
લા સિક્સર ભમાના. આ બાઉન્સ.
બાઉન્સર. અરે વાહ, પણ પાછળ પાછળ યાર રન રાખીએ તો મજા આવી જાય.
ડબલા હા યાર, તો તમે ટીસ જીતી.
જીતી જો ને લગન.
હા.
એવું જો ભલે હું જોઉં છું, તાચી જ રહ્યો.
આનંદ કોનો બોલ?
YWD.
Fold.
ત્યાંથી જ બાઉન્સ થઈ ગયો.
આ કચડી એવું લાગ્યું.
નહીં લે.
ફતે કચડી.
ના, એ ખખડી નહીં, જોઈ નહીં મેં.
કેટલી ઓવર થી?
એક નાશે તો ચોથો નાશે, પાંચમો.
બોલો, આઉટ તો આઉટ, સિક્સ. અરે વાહ.
આને જાકી લે, ચાર નહીં. આને જબ્બર.
જલ્દી જલ્દી.
બીજો આઈ જો, આઈ જો.
જલ્દી.
અરે વાહ.
ત્રણ દોડ્યા.
જી બોલાયો.
5 રન.
5 રન.
ઓવર.
બીજી ઓવર આવી.
બીજી ઓવરના કેટલા રન થયા? 5.
આપણે આને બીજી ઓવર આવી અને જીગારી વાર રન આવી 5.
અરે વાહ.
એ જીગા
હેડ હેડ, ઈ તમને આલી તું, હળો ઈકન તમને આલી તું, તોય મેં ના નથી પાડી.
બે દોડે, બે દોડે લે.
7 રન. પાછળ યાર, પણ આપલા આવી ગયા તા ને દોડ્યા તા ને તો એટલી કરી તો આય.
બે રન દોડે. હું બે રન, બે દોડે.
જુભાઈ, એવું તો એવું ના હોય, તમે અમે.
એક જ ગણો.
લે આનંદ
વાહ ભાઈ વાહ, 9 રન. લે 9.
વાહ.
ઓહો.
નવ નવ લાય.
હા હા, લે 8 8, બસ જા દે ને, આપણે અન્ય નહીં કરી પૂનમ.
ત્રીજો.
આ આવી ગયો તો લે.
જોજે કેમેરા, મને એવું લાગે.
આમ જોઈને તો not out.
Not out. આપણે 4 ઓવરમાં 15 રન જોઈ.
4 ઓવરમાં 15 રન જોવી તો આપણે આજ એ પૂનમ, આપણે ઇનામ ઘેર પડ્યું. આપણે એ શુભા, ઇનામ આપણે લાવવાનું ભૂલી જાય, ઇનામ ઘેર પડ્યું એટલે આપણે ઇનામ ઘેર જઈને આવશે, બરોબર ને?
આનંદ.
આનંદ તો ફિલ્ડિંગ બાર દેવા ચિયો બોલા.
આ પાંચમો બોલ.
બે ઓવરમાં ચેલા કર્યા પૂનમભાઈ?
દો.
અરે વાહ.
આમ કર લે યાર. શિક્ષણ એક ડાયરેક્ટ શિક્ષણ ચાર યાર.
ચાર.
નહીં કોઈ નહીં યાર. જીગા નતો હાલ. અમન નતો હાલ, નતો હાલ.
બીજો દોડી જાઓ, બીજો દોડી જાઓ. આઉટ તો આઉટ, જે થાવ એ થાય.
લાસ્ટ બોલ, લાસ્ટ આવ્યો. લાસ્ટ બોલ.
અરે વાહ પૂનમ વાહ.
12 રન લે યાર. દીવ જવાબ ક્યાં આ તો કેચ.
દોડો લે, દોડો દોડો.
ના ના.
દોડો લે. ઓ અમે ના પકડી ગયો, એટલે પકડી ના લે, દોડો.
ત્રીજી, ત્રીજી.
ત્રીજી ઓવર આવી અને કેટલા રન થયા? 12 રન.
12.
12 રન થયા. એ વાહ સ્પિનર વાહ.
અરે બાજુ મને તો જબર.
સીધો તો કદી જિંદગીમાં નહીં આવે, મને તો ફાઇનલ વિશ્વાસ હતો.
કુલ છે.
કેટલા રન જોવી?
ના.
લે દોડ કે લે.
16 રન.
16, 17.
4 રન થયા.
17.
એક દોડ્યા હતા.
17. અમાર તો ખાલી અમાર બે ભાઈઓ જ કાપી લે, બધું પૂરું કરી નાખ્યું.
જીતવા માટે ફાઇનલી 8 રન.
અરે વાહ.
અને ત્રીજી ઓવર ચાલુ.
હરક ના કર, હરક ના કર, હરક વધારે ના હારો.
8 રન જીગા સમજી.
ઓલા ખાલી વિકેટ લઈ લે, કાલ લઈ લો.
કને ના પાડી?
આ તો બુચર મત તો કોઈ વિકેટ મુકો. હમણાં જીગો આવી જાવ અને દડા ખવડાવી દે. આવી ભોલા વિકેટ લઈ લો. આવી જીતવાની શક્યતા નહીં જોઈ. લે બોલો.
લે એ માં બેહી ગયો હોય.
દેવા કેચ.
રણસી રણસી લા રણસી લા યાર.
દેવા લે, આટલી લાય.
ના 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 નથી રમ. લા રણસી યાર.
આખી વિકેટ કોઈ
18 રન, 18 રન, 18. બાઉન્સ.
ચેરથી બાઉન્સ લાગે.
હું કાંથી બાઉન્સ?
બોલ લે, બોલ બોલ બોલ.
હા બોલ. 18 રન, 18 રન. કને કીધું?
શી ખબર.
સમજ્યો?
18 રન, 18 રન, 18 રન. જો બોલ ગંગી.
દોડો લે.
દેવા લાય, દેવા લાય.
અરે વાહ મારા ભાઈઓ વાહ.
Good fielding.
ઓવર.
એ લાય, હું નાખું ઓવર.
ચલો, ત્રણ દડા નાખશે એનું ઓવર.
જીગર, જીતવા માટે 6 રન.
જીતવા માટે પૂનમ 6 રન જોવી.
અને ચોથી ઓવર ચાલુ હો.
હું આવી ગયો તો આ બંકો આવી ગયો તો ડાયરેક્ટ એક સિક્સ કાઢે તો જીતી જા.
તન્ની સમજે ત્યાં. અલા, એક ના કર કે.
બોલ. આપણો ભલે આપણો ક્યાં હરખ નહીં કરો, કારણ કે આ તો હરખ બધું તોડાવ, સમજ્યો?
કમ્પ્લીટ. લાય સતીશ. 6 રન તો બે ઓવર પૂરા થઈ ગયા.
વાહ.
અલા, જોડે જોડે ઉભા છો તમે તો.
ચાર નહીં નહીં નહીં. એ રન નહીં ગણાય, અરે રન નહીં ગણાય, રન નહીં ગણાય. મારી ટીમનો છે ને તો રન નહીં ગણાવ, સુખી વાત.
પીચ છોડી.
પણ તમે પેલા કણ ઉભા રહ્યા હતા પૂનમ એટલે.
ચાર રન જોવી. પાંચમો બોલ આવ્યો.
હું પાંચમો?
તો આપણે ત્રીજો બોલ આવતો હતો ને દેવરાજે ડાયરેક્ટ પાંચ બોલ ગણાઈ દીધા હતા ની પૂનમ?
ત્રીજો બોલ આવ્યો.
નાખલા દેવા આવ્યો.
એને બે.
અને અમારે હવે ખાલી 4 રન જોવી.
જલ્દી જીતી જાઓ કે લે, ચાર્જિંગ નહીં, ચાર્જિંગ નહીં, દશમનો.
એ ટાઈમની સભ્યતા કરજી.
બધું આવો ને.
બોલ વાઈડ.
વાઈડ.
એ જીગર, આગળ વધે.
અલા પણ જીગર આગળ.
પણ વાઈડ એટલે વાઈડ જ ગણાય, ગમે એવો હોય બોલ હોય તો.
ત્રીજો બોલ આવ્યો. પછી બે ના કર એક.
ત્રણ વાઈડે એક રન.
એ હેડ. સત્યા, તું આવતો રે આગળ, હું એ કરું.
જીતી જાઓ કે લે જલ્દી.
ના ડબ્બુ આખું રે.
ઉભા. કાંજી લાય, કાંજી લાય.
ચાલ ચાલી.
Out, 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 out.
કશો વાંધો નહીં.
Out, out.
દે ત્રણ લે, 3 મિનિટ.
એ આવતા રે લે, હળો. એ એ ઓવર નાખવા, એ કોક વિડીયો બનાવવા આવો લે. એ શિભા, વિડીયો બનાવી લે.
મિની કરી અમે.
એ દેવા લેજે, વિડીયો બનાવજે. તે એવું
શક્તિ આવ્યો.
શક્તિ લે, આ રીતના ખાલી પકડીને ઉભો રે દડ.
મિની કરી અમે, મિની હો, ત્રણ ત્રણ વાલે.
બોલ. હા, આયા જીગા.
એ પાછળ આવ, પાછળ.
આ ચોથી ઓવર. ચાર ચાર.
ચેડે ચેડે.
હું આગળ હા.
મેં આ રીતના ના લીધો તો મેં તમને. તો આપણે અમારી બેટિંગ પૂરી થઈ ગઈ અને અમે જીતી ગયા ફાઇનલની પૂનમ.
જીતી ગયા. હા, જીતી ગયા, પૈસા.
કેટલા રૂપિયા જીગર?
400. તો આપણે હવે ઘેર જઈને 400 રૂપિયા ઘેર આવી ગયા. હાલ આપણે શ્રવણ ઘેર બેઠા હ અને આપણા જોઈ લ્યો, 500 રૂપિયા હે અને આપણે ઇનામ જીત્યા હતા, એ આપણે ઇનામ લઈ લીધું હ. અને હવે આપણે આટલે અમારું બ્લોગ પૂરો થાય છે. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.